નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એનએમએમએસની પરીક્ષાની તૈયારી કરીશું મિત્રો, તો વિડીયોને વધુમાં વધુ શેર કરો. ચાલો, પહેલો પ્રશ્ન છે, શરીરમાં અંગોને વિકાસ પામતી સંરચનાને શું કહેવાય છે? તો મિત્રો, આનો જવાબ તમને ખબર હોય તો ઓપ્શન એમાં પેશી, બીમાં ભ્રૂણ, સીમાં કોષ કે ડીમાં હૃદય. તો આનો જવાબ છે ઓપ્શન બી, તેને ભ્રૂણ કહેવાય છે. બરાબર મિત્રો? ચાલો, હવે આપણે ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચાડો. પ્રશ્ન નંબર બે, જઠરમાંથી ખોરાક ક્યાં જાય છે? તો મિત્રો, આ તમે જાણો છો, આ ધોરણ સાતમાં આવી ગયું છે. જઠરમાંથી ખોરાક ક્યાં જાય છે? ઓપ્શન એ મોટું આંતરડું, ઓપ્શન બી મોંમાં, સી નાનું આંતરડું કે ડી અન્નનળી. તો આનો જવાબ છે મિત્રો ઓપ્શન સી, નાના આંતરડામાં જાય છે. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ, યુગ્મનજમાં કેટલા કોષ કેન્દ્રો આવેલા હોય છે? ઓપ્શન એમાં બે, બીમાં ત્રણ, સીમાં ચાર કે ડીમાં પાંચ. તો આનો જવાબ છે મિત્રો ઓપ્શન એ, બરાબર, બે આવેલા હોય છે. ચાલો, પ્રશ્ન નંબર ચાર, નવા વૃક્ષો ઉછેરવા તેને શું કહેવાય છે? વન નાબૂદી, રણ નિર્માણ, પુનઃવનીકરણ કે જંગલ? તો મિત્રો, વન નાબૂદી એટલે જંગલોનો નાશ કરવો, બરાબર. રણ નિર્માણ એટલે રણ બને, પુનઃવનીકરણ, આનો જવાબ આવશે ઓપ્શન સી, પુનઃવનીકરણ. મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો. ચાલો, શેતુરનું વૈજ્ઞાનિક નામ શું છે? એપિસ ઇન્ડિકા, બોમ્બેક્સ મોરી, માસ્કા ડોમેસ્ટિકા કે ઓપ્શન ડી મોરસ આલ્વા? તો આનો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી મોરસ આલ્વા. આ પ્રશ્ન તમારી એનએમએમએસમાં પૂછાઈ શકે તેવો છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ચાલો, પ્રશ્ન નંબર છ, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં કઈ કઈ વસ્તુની જરૂરિયાત છે? કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, હરિતકણ કે આપેલા તમામ? તો આ તમારે ધોરણ સાતનું વિજ્ઞાનમાં છે કે આનો જવાબ આવશે ઓપ્શન ડી, સ્વાવલંબી પોષણ પદ્ધતિમાં ત્રણેય વસ્તુની જરૂરિયાત છે, ઓપ્શન ડી. ચાલો, પ્રશ્ન નંબર સાત, માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? યકૃત, સ્વાદુપિંડ, પિત્તાશય કે લાળ ગ્રંથિ? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, લાળ ગ્રંથિ એ સૌથી મોટી ગ્રંથિ છે જે આપણા મોંમાં આવેલી છે. પ્રશ્ન નંબર આઠ, કયા સૂચક પર બેઝ નાખતા તે લાલ રંગમાં પરિવર્તન પામે છે? તો મિત્રો, આ તમે હળદર પત્ર બનાવ્યું જ હશે, બરાબર. આમાં ઓપ્શન એ હળદર, મીઠું, ફિનોપ્થેલિન કે ભૂરું લિટમસ પત્ર. આમાં હળદર પત્ર આપણે જોઈએ છે એટલે ઓપ્શન એ આવશે આમાં હળદર, બરાબર. ચાલો, નીચેનામાંથી કયા સ્થળે લોખંડને કાટ લાગવાની ક્રિયા ઝડપી બને છે? તો મિત્રો, તમે જાણો છો જ્યાં પાણીનું પ્રમાણ વધુ હોય ત્યાં કાટ વધુ લાગે. તો રણ પ્રદેશ, પર્વત ઉપર, દરિયા કિનારે કે મેદાન પ્રદેશમાં? તો આનો જવાબ આવશે ઓપ્શન સી, દરિયા કિનારે કાટ વધુ લાગે છે. ચાલો, પ્રશ્ન નંબર દસ લઈએ. ભારે કસરત દરમિયાન શ્વસન દર કેટલો હોય છે? તો મિત્રો, ભારે કસરત દરમિયાન શ્વસન દર, આનો જવાબ આવશે ઓપ્શન સી, પચીસ જેટલો હોય છે. તો મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી પહોંચાડો. અસ્તુ.